જે કોઈ વ્યક્તિએ બીજા પુરુષને મરતા નથી જોયો ને, તે એટલો જ મૂર્ખ છે જો કોઈ સ્ત્રી એવું વિચારે કે વગર પુરુષે બાળક પેદા કરી શકે છે. અનુભવ વગરનું આ ખરાબ ઉદાહરણ છે. મેં બાર મહિના સુધી મારા પિતાજીને મરતા જોયા છે. ત્યારે હું દસ વર્ષનો હતો. તે ટ્રેડ યુનિયનના નેતા હતા. જીવનભર પોતાના અધિકારો માટે લડ્યા. એક વખત એક હડતાલ દરમિયાન મિલ માલિકોએ ચાલાકીથી લાઠીચાર્જ કરાવી દીધું પોતાની જ પોલીસ દ્વારા. તેમાં મારા પિતાજીની કરોડરજ્જુ તૂટી ગઈ. દુશ્મનોએ એમની હાલત એવી કરી નાખી, એમના પાસે જીવવા માટે બહુ ઓછો સમય રહી ગયો હતો. આ વાત બધા લોકો જાણતા હતા, હું પણ જાણતો હતો. ત્યારે હું જ એક હતો જે મારા પિતાજીનો ખ્યાલ રાખતો હતો. અમારો પરિવાર આ વાતથી શરમમાં હતો અને ગુસ્સે પણ. જ્યાં સુધી મારી માનો સવાલ છે, એ શ્રીમંત પરિવારથી હતી અને હંમેશા એવું વિચારતી, તેણે પોતાની જિંદગી એક એવા માણસ સાથે બાંધી દીધી છે જેનું કામ તદ્દન ખોટું છે. એ પોતાના પસંદ કરેલા શ્રીમંત અને ફેશનેબલ માણસો સાથે જીવન વ્યતીત કરવા માંગતી હતી. બધા લોકો મારા પિતાજીની મૃત્યુની રાહ જોઈને બેઠા હતા. દર મહિને એમને મિલમાંથી એક નાનકડો ચેક મોકલવામાં આવતો અને એવી અપેક્ષા કરવામાં આવતી હતી કે કોઈ પણ ફરિયાદ કર્યા વગર આમાં જ ગુજરાન ચલાવે. મારી માં કાંઈ પણ બોલ્યા વગર એમની દેખભાળ કરતી, બસ એટલું જ. બાકી હું જ હતો જે મારા બાપની પરવાહ કરતો હતો. જ્યારે ખાટલાની પાટી પર બેસી અને હું એમની વાતો સાંભળતો, એ મને કંઈ વાંચીને સંભળાવતા, મારી આંખમાં તરતા આંસુ મુશ્કેલથી રોકી શકતો. બાર મહિના થતા થતા હું એક નાના બાળકમાંથી સંપૂર્ણ મનુષ્ય બની ગયો હતો. ઈમાનદાર મજદૂરનું તૂટવું, એમની બધી નિષ્ફળતાઓ, એ બધી વાતો સાંભળવા માટે એક ડરેલું નાનું બાળક હું કલાકો સુધી એમના ઓરડામાં બેસી રહેતો. એ સતત મારી જોડે વાતો કરતા. એમના જીવનની બધી હારો, બધી તકલીફો મને કહેતા. એમની વાતોમાંથી અડધી વાતો તો મને મુશ્કેલથી સમજમાં આવતી. સમજમાં આવતું તો ખાલી પોતાના પિતાજીના તૂટવાની તડપ અને કડવાશ અને એક મનુષ્યના મરવાની મહેક અને માયુસી. હું દસ વર્ષની ઉંમરમાં જાણી ગયો હતો ગુસ્સો શું છે, મજબૂરી શું છે. હું એને ક્યારેય નહીં ભૂલું, ક્યારેય નહીં. પ્રેમ, નફરત અને મોત, આ બધા વિશે હું દસ વર્ષની ઉંમરમાં એટલું બધું જાણી ચૂક્યો છું, તમે લોકો જીવનભર નહીં જાણી શકો, જીવનભર નહીં.